નમસ્તે બેટા, ધોરણ -10 ગણિતમાં સૌ બાળકોનું સ્વાગત છે. આજે આપણે સમાંતર શ્રેણીમાં આગળ જોઈશું. અગત્યનું પ્રકરણ છે એટલે બધા વિદ્યાર્થી બરાબર વ્યવસ્થિત સમજી લે. સ્વાધ્યાય 5.2 એક્ઝામ્પલ 4, સમાંતર શ્રેણી 3 8 13 18 ડેશ ડેશ ડેશનું કેટલામું પદ 78 થાય? હવે આ ટાઈપનું હોય તો કેટલામું પદ, મતલબ કે એ પદ કયું છે કે જે પદ 78 આવશે એમ. જેમ 3 છે પહેલું પદ છે, 8 છે એ બીજું પદ છે, 13 છે ત્રીજું પદ છે, એમ 78 એક પદ આવશે એ કયા નંબરનું પદ હશે એ શોધવું છે. મતલબ એ કેટલો છે પ્રથમ પદ 3, આને કહેવાય એ. ડી એટલે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીએ, 8માંથી 3 બાદ થયા એટલે કેટલા થાય? 8માંથી 3 ગયા એટલે 5, બરાબર? આ ડી તફાવત થઈ ગયો. અને આપણું સૂત્ર છે એન બરાબર A plus N minus 1 D. આમાં તમે કિંમત મૂકો. એન એટલે કેટલામું પદ 78 થાય, મતલબ 78 કોની કિંમત છે? એનની, કે તમારે જે પદ એન શોધવું છે એની કિંમત એન 78 છે. તો એન કેટલા? 78 બરાબર એ છે 3 પ્લસ એન માઇનસ 1 અને ડી છે 5. આપણે એન મળી જાય એટલે આપણો જવાબ થશે 78, 3 આ બાજુ લાવો તો માઇનસ 3 બરાબર એન માઇનસ 1 અને 5 ગુણાકારમાં. 78માંથી 3 ગયા એટલે 75 બરાબર એન માઇનસ 1 અને ગુણાકારમાં 5. 5 ભાગાકારમાં લઈ લઈએ, 75 છેદમાં 5 બરાબર એન ઓછા 1. એન ઓછા 1 બરાબર 75ને 5 વડે ભાગીએ તો કેટલા થાય? 15 પંચા 75. એન બરાબર 15 પ્લસ 1, માઇનસ 1 પેલી બાજુ ગયા એટલે પ્લસ 1, એન બરાબર 16. મતલબ આપણો જે આ એનની કિંમત મળી એ 16 શું થયો જવાબ? માટે 16મું પદ કેટલું થાય? 78 થાય. ખબર પડી બેટા? કયું પદ? તો 16મું કેટલું થાય? 78, બરાબર છે? આ રીતે આપણે આવશે. હવે એના પછી તમારે એક્ઝામ્પલ 6 જોવાનો છે. એક્ઝામ્પલ 6, 6 જે છે ને એ જાતે કરવાનો છે. 11 8 5 2નું કોઈ પદ માઇનસ 150 હોઈ શકે?
ચલો, હોઈ શકે તો ધારો કે હોઈ શકે એવું છે, ધારો કે એનમું પદ એ એન બરાબર -150 છે. આપણે શું કર્યું કે -150 આમાં આવશે. હવે કેમ માઇનસ અહીંયા? કારણ કે પહેલાં 11 છે, પછી ઘટીને 8 આવે છે. ઘટતી સિરીઝ છે એટલે માઇનસ આવી શકશે કોઈ તબક્કે, પણ એમાં માઇનસ આ કિંમત આવે કે ન પણ આવે, કારણ કે આની ગેપ જે છે ને 3 3, એમાં કદાચ 149 હોય, 151 કે નજીકમાં હોય તો આ ન પણ હોઈ શકે. ઋણ તો આવશે, જરૂર આવશે, પણ આ છે કે નહીં તો આપણે ધારી લેવા કે ધારો કે આ જે છે ને -150 એ એનમું પદ છે એ એન. ચલો, એ બરાબર આ જ રીતે ઉપરની રીતે જ ગણવાનું, સેમ દાખલો છે. એ બરાબર 11, ડી બરાબર 8 માઇનસ 11. કેટલા થયા? 8માંથી 11 ગયા તો 3, 11માંથી 3 ગયા તો 11માંથી 8 ગયા તો 3, અને મોટી સંખ્યાની નિશાની માઇનસ. બેટા, આ ધ્યાનમાં રાખવાનું, મોટી સંખ્યાની નિશાની હંમેશા લખવાની. ચલો, એન બરાબર -150. સૂત્ર થયું એન બરાબર A plus N minus 1 D. કિંમત મુકાવવામાં, ચલો, એનની કિંમત કેટલી? તો છે -150. એની કિંમત કેટલી? 11. એન નથી, -1 અને ડીની કિંમત -3. આ 11 આ બાજુ જાય તો 150 માઇનસ 11 બરાબર એન માઇનસ 1 માઇનસ 3. ઓકે, ચલો, 150 આ પ્લસ હતા તો માઇનસ થયા. હવે બંનેની સમાન નિશાની હોય તો સરવાળો થાય. 1 ને 0 1, 5 ને 1 6, 1 અને મોટી સંખ્યા નિશાની માઇનસ, બરાબર એન ઓછા 1 અને -3. હવે આ -3 અહીંયા છેદમાં આવે, ભાગાકારમાં આવે, -161 છેદમાં -3 બરાબર એન ઓછા એક. આ ગાણિતિક સ્ટેપ કઈ રીતે ગણાય એ જ છે, બીજું કંઈ છે નહીં. આ રીતે આપણને ખબર હોવી જોઈએ. હવે માઇનસ માઇનસ નીકળી ગયા. 161ને 3 વડે ભાગીએ તો કેટલા થાય? 5 3 15, પછી ભાગ ચાલતો નથી. 161ને આપણે 3 વડે ભાગી શકતા નથી, બરાબર? ચલો, તો માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, 161 છેદમાં 3 અને 1 છે માઇનસ આ બાજુ લાવી દીધા, બરાબર એન એકને આમ. ચલો, એન બરાબર લસા લઈ લો, 161, 3 એકા 3 છેદમાં 3, 3 એકા 3 છેદમાં 3. ચલો, એન બરાબર 3 ને 1 4, 16, 164 છેદમાં 3, બરાબર? 6, 3 1 4, 16, બરાબર 100. હવે આને ભાગી શકાતા નથી, બરાબર? આને ભાગી શકાય તો બરાબર, નથી ભાગી શકાતા જે અપૂર્ણાંક છે. શું છે? અપૂર્ણાંક છે.
એટલે જો અહીંયા પૂર્ણાંક સંખ્યા મળે તો આ પદ આવશે અને પૂર્ણાંક સંખ્યા ના મળે તો આ પદ આવતું નથી. આનો ભાગાકાર અપૂર્ણાંક આવે છે, માટે કોઈ પદ -150 હોઈ શકે નહીં, બરાબર? ના હોઈ શકે, બરાબર છે આ રીતે. હવે ત્યારબાદ આપણે આમાં હોમવર્કમાં ઉદાહરણ 6 ગણવાનું, બરાબર છે? ઉદાહરણ નંબર 6. પછી ત્યારબાદ બીજું છે ઉદાહરણ 4, ઉદાહરણ 6 ને ઉદાહરણ 4. પાન નંબર 86 પર છે, એ બે વખત ગણવાના અને ઉપરના એક વખત ફરીથી, બરાબર? એક વખત ફરીથી, એક વખત સારાના ચોપડામાં, એક વખત રફ ચોપડામાં, આના એક વખત સારા અને એક વખત રફ ચોપડામાં, બરાબર? ચલો બેટા, આ એક ટોપિક ખ્યાલ આવી ગયો. તો આ રીતે આ આવશે વસ્તુ. હવે ત્યારબાદ બીજો એક એમને એમ જ એ સેમ જ દાખલાઓ છે, પણ એક્ઝામ્પલ 5 લઈ લો. પાંચમા શ્રેણીના પદોની સંખ્યા શોધો, પદોની સંખ્યા શોધો. એમાંથી હું 2 નંબરનો દાખલો લઉં છું. 18 છે, 15 એક દુત્યાંશ છે, 13 છે, ડેશ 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 -47, બરાબર? આમાં પણ ઘટતી શ્રેણી છે એટલે -47 છે. પદોની સંખ્યા એટલે એન શોધવો છે, બીજું કંઈ નથી. એની કિંમત છે 18, ડી કેટલા થાય? 15 એક દુત્યાંશ. હવે 15 એક દુત્યાંશ એટલે આપણે આવું કરી દઈએ, 15 દુ 30 અને 31 છેદમાં 2, 15 દુ 30, 31 છેદમાં 2 માઇનસ 18. ઓકે, ચલો હવે સાદુરૂપ આપો. 18 દુ 36 એટલે 31 માઇનસ 36 છેદમાં 2. હવે 36માંથી 31 જાય તો કેટલા થાય? તો 5, અને મોટી સંખ્યાની નિશાની માઇનસ છેદમાં 2. તો ડીની કિંમત કેટલી મળી? -5 છેદમાં 2. હવે આપણે ડી મળી ગયો, એ મળી ગયો. હવે અહીંયા એન, એન એટલે છેલ્લું પદ કહેવાય. કેટલી કિંમત છે? -47. સૂત્રમાં કિંમત મૂકીએ, એ એન બરાબર a plus n minus 1 d. ચલો, એની કિંમત -47, એની કિંમત 18 પ્લસ એન માઇનસ 1 અને ડીની કિંમત -5 છેદમાં 2. ઓકે, એની કિંમત મૂકી, એની મૂકી અને ડીની મૂકી. હવે આપણે સાદુરૂપ આપી, 18 આ બાજુ લાવી દઈએ, -47 અને આ બાજુ આવે એટલે -18 બરાબર શું થશે? એન ઓછા 1 અને -5 દુત્યાંશ. ચલો, આ બંનેની સમાન નિશાની, સરવાળો થાય 7 ને 8 15, 4 ને 1 5 ને 1 6, મોટી સંખ્યાની નિશાની માઇનસ.
એન ઓછા એક માઇનસ 5 છેદમાં 2. હવે આ કિંમત આ બાજુ લઈ લઈએ, માઇનસ 65, આ બે જાય ઉપર અને 5 આવે નીચે, બરાબર? આ માઇનસ ગમે ત્યાં ઉપર નીચે લગાવી દો, એટલે 5 આવે છેદમાં, 2 આવે અંશમાં, બરાબર? અને બરાબર એન ઓછા એક. હવે 13 પંચ, આ માઇનસ માઇનસ ઉડી ગયા અને 65ને 5 વડે ભાગીએ તો 13 ગુણ્યા 2 બરાબર એન ઓછા એક. 13 દુ 26 બરાબર એન ઓછા એક. એન બરાબર 26 અને આ એક આ બાજુ આવી ગયા એટલે પ્લસ એક, એન બરાબર 27. માટે 27 પદો થાય. પદોની સંખ્યા કેટલી થઈ? 27. આમાં 27 પદ છે. એક્ઝામ્પલ એક ગણવું, બરાબર? હોમવર્કમાં દરેક વસ્તુ બે વખત છે. એક વખત શાનન ચોપડો, જાતે રફ ચોપડો. આમાં પણ એક વખત શાનન ચોપડામાં, એક વખત રફ ચોપડામાં, બરાબર? આ રીતે આપણે એ થઈ શકે છે. તો આ ધ્યાનમાં આપવાનું અને આ રીતે આપણું કામ પૂરું કરવાનું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. આવજો બેટા.